જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જે આપણે સામે ડુંગર દેખાય ને ગોપનાથનો છે. ગોપનાથનો ડુંગર આપણે અહીંથી એને કાયદેસર દેખાય. વિડીયામાં થોડુંક ઝાખું આવતું હોય છે. જે અહીંથી એને કાયદેસર દેખાય ફોનમાં ગોપનાથ ડુંગર. આપણે અહીંથી ઢુકણું થાય પાથરા જાય તો. જે સામે દેખાય ને ગોપનાથનો ડુંગર છે. માલ બધા બંધાઈ ગયા છે. ખાણ બાણ દેખાય ને બંસી જ આ ખીલાનું કરી નાખ્યું. હોરી અલબલાવી નાખ્યું. રેવા ના દે ખીલા એ બૈડું. અહીં માથા માર્યા રાખે કંઈ ખરતારું મારે. કાલના વિડીયામાં તો જો આવું આવી કઠણ જગ્યા હતી, બધી ખોદી નાખી. જો આ ઢોરો છે ને એવી બધી જગ્યા પોસી કરી નાખી. ઈકું મારી ઈકું જરવાય નહીં. બાંધતા બાંધતા છે ને આને બર ભાંગ્યું જાય. ગોપલીને ખબર પડી ગઈ ખાણનો ટાઈમ થતો આવે છે હવે. એ છે ને ઘુમરા ફરે. હિંગણા જાડા એમ કાઢ્યા ગોપીઓ. આનું હું ધ્યાન રાખવું પડે. હિંગણા લગાડવાની બીક લાગે, માથે રહ્યા ને પાછી છે વાયડી. મને જ ના મારે વાઘ, બીજાને ધ્યાન ના રાખે એટલે લગાડે એમ. આવે હોશિયાર એટલે કંઈ ઘટે નહીં. એક ફેર છૂટ્યા પછી ભાગે ને એટલે હાથમાં ના રહે. બાય એકને કરીને છાઈ ગયેલી છે. હમણાં તાજી થઈ ગઈ, નકર તો ઓહરી ગઈ હતી. હવે કંઈક ખાય છે બરોબર. આ ડૂસો ને બધું બગાડતી, ઓગટ કાઢતી. હવે એ કંઈ નથી. વડી થઈ ગઈ ને પેલા ઝીણકી હતી ને આને એટલા 2-2 ઇંચના હિંગડા હતા ને ત્યાં લઈ આવ્યા હતા. હાવ ઝીણકી લાગતી, જ્યાં પાડા જેવડી હતી તે દુ લઈ આવ્યા હતા ને તણે જબરી થઈ ગઈ. હજી ધ્યાન એમનું જ છે ખાણ ઢારવું. એ ખબર હોય ક્યાંથી ખાણ આવશે, કઈ બાજુથી. હજી રાયડું નથી દેતી ને રાયડું મંડે દેવા. પીહું કંઈ યાદ ના હોય ટાઈમના, આને બધી ખબર હોય કંઈ હું ખાવાનું આવે. અને આ પીહું જેટલી બેહે નહીં એટલું આરહે ના આવે આને. થાકે તો જ બેહે, બાકી બેહે ને ઘૂમરા જ ફરતી હોય, કાં ઊભી હોય. જો ખાણ ખખડે ને ખબર પડી ગઈ, હવે ખંજવારવાય નહીં દે. જો ઈ હોરે હજી ઘૂમરા જ ફરીએ, ખાણ નહીં જડે ને તાલ.
આને ખબર પડી ગઈ, ખખડાટ થાય એટલે પતી ગયો, બધાને ખબર પડી ગઈ. આ બેન ખીલો ચેન્જ કરી નાખ્યો. ઓલી વાયડી છે ને તેને વચમાં જવા દીધી, આને અહીં બાંધી દીધી પહેલાં. અને એક પ્રોબ્લેમ બીજો થતો હતો, આ અસોડામાં છે તો આ મોયડો અને ઉને નાથેલ છે ને, એટલે વાયડી છે ગમે એને ઝીકું મારવા જાય એટલે નાથ તણાય, એટલે હમણાં એ દુખતી ને નાથ એ મને મારવા આવે. કાન ક્યાં ચડાવ્યું એને એ સારું આને અહીંયા લેવી પડી હાકરમાં. અહીંયા હાકર હતી તેની તોડી નાખી ઝીકું મારી મારી. ના ઢીલી કરી નાખી જસ્મીન, થોડી હેરવી લાગે. ઝીકું મારી રાખે પછી દુખે ને નાથ, હાકરમાં તો હોય નહીં, એટલે આવી વાયડી બેઠો બેઠો રાયડું દે, ખાણની ખબર પડે. હવે ઊભો થયો. ગોપી તો હાવ ખારી થઈ ગઈ ખાણ હારું. રાયડું હવે દઈએ છે. સેટું બેહવું પડે, કસરી નાખે. એક ફેર મોકરી થઈ ગઈ ને એટલે કોઈ પકડી ના હગે, તાકાત વાળી એમ. મારે મૂકી દેવી પડે, ભાગે ને એટલે ભેગી ઢહળતી જાય. બીજા કોઈ છોડે જ નહીં, આને મારે જ બાંધવાનું હોય બે ટાઈમ. અને ખીલેથી હું ના હોઉં તો છોડે લાકડી લઈને, બાકી આને છોડવા પણ નહીં મળે. તીખી બહુ હે. એટલી વાર કેટલા ઘુમરા ફરી ગઈ ગોપી, ઘુમરા ફેરે રાખ્યા ખાણ ના આવી જાય, ઊભું રહેવાય એક જગ્યાએ લે, એટલે આપણે લેતી જાય. મૂકે નહીં ત્યાં લગ પતી ગયું. હવે ઊભી હે. આને એવું લાગે એક પતિકું જડ્યું લાગે ખાણ સાવે છે કંઈક એમ. તુફલા આ એ વાયડો છે ફાટેલ. 4 મહિના થયો ને હવે આમ પાવર પકડી ગયો પાછો પાડો. હાલ પાડી હોય તો બરોબર, પણ રૂપારો એવો છે.
ટૂંકું મોં છે, ભારી રૂપારો છે, કલર એક ભૂરો છે. હિંગણા હેઠે જ આવવા દીધા છે, કંઈ મળ્યા ઉષા હેઠે હિંગણા ખાઈતા વારી જાય તો સારું. ડીજે વાળા ઉપડા લાગે. જ્યાં બધું ખાઈ ગયા, કાલાન બાલાન છે ને કાંઈક ને પઠેડી જાય. હાવ ત્યાં તો એટલા તાજા છે. હાથિયું ખાય ને હાથિયું ગણવારી આમાં કોઈ કપા હિયાને રહી ગયા હોય ને. કુંડી તરીએ પડી, એમાં કોઈ ભરતું નથી હમણાં. શેરું આ કેવો કાતર મારે ઉને નાખ્યા. અલે તારે ખાવું હોય તને દઉં કાલે, એમાં શું તું મોરો પડ્યો? અલે ને ખાને. આજે આવું હોય ને આ કાંટા જેવું આમ હોય લાગે, કોક જ ખાય પાડેલું. લે ખાણ નથી, પોસું પોસું ખાઈ લે તું. ખા તો ઉશિયાર છે, અટતોય નથી. આવો હારો માણસ. ખાણ હોય તો અઘણી ખાઈ જાય તગારું. કાલા હું શું ખાઉં કા ડૂસો મૂકીને પઠેડી જાય, બધી ખબર પડે આને. હા હળિયું કાઢે હા. હે જો ગોપીન ખાણ આવી ગયું. હવે નિરાજ તેવી પકડી ગયા, ખાઈએ ગઈ. કોસું મૂકી છે. હવે નહીં બોલે. ખાણ ખાઈ લીધા પછી ને બેસી ગયા, કાં ઉઠીએ નિરાયથી.